ભરૂચના એકસઠ ગામના લોકો સાવધાન રહેજો માં રેવાના પાણી તબાહી મચાવી શકે નર્મદા ડેમ હવે ગમે ત્યારે ઓવરફ્લો થશે ઉપરવાસમાં પાણીની આવકને લઈને ડેમના દરવાજા ખોલવામાં આવતા ડેમ નીચેના ગામડાઓમાં વધી ગયા છે ભરૂચના એકસઠ ગામના લોકોની ચિંતામાં વધારો થયો છે ભરૂચમાં નર્મદા ડેમની સપાટી વધતા પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે જેને લઈને જિલ્લાના એકસઠ ગામને એલર્ટ અપાયું છે આજે ડેમના નવ દરવાજા ખોલાતા ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે લોકોની સુરક્ષા માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો અંકલેશ્વર મામલતદારે ગોલ્ડન બ્રિજ વિસ્તારમાં પહોંચી સ્થિતિનો ચિતાર મેળવ્યો મામલતદાર અને તેમની ટીમે નદી કિનારે વસતા લોકોને સાવચેતી રહેવાની સૂચનાઓ આપી છે નર્મદા નદીની જ ગુજરાત સપાટી ફૂટ જેટલી પહોંચી ગઈ છે મામલતદારે માછીમારી કરવા જતા પશુ ચરાવવા જતા લોકોને સાવચેતી રાખવા જણાવ્યું ભરૂચ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારમાં પાંચ લાખ ક્યુસેક પાણીથી વધુ પાણી નર્મદા નદીમાં છોડવામાં આવે તો કદાચ પાણી ભરાય ભરૂચના નીચાણવાળા વિસ્તારોના રહીશોને પણ સલામતીને ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ડભોઈના ચાર ગામ એલર્ટ પર ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ નેવ ટકા જેટલો ભરાઈ ગયો છે પાણીની સતત આવક વધતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે જેથી ડોઈ નજીક નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ છે નજીક નર્મદા નદીની આવક વધતા એલર્ટ અપાયું છે આસપાસના ગામડાઓને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે નર્મદા નદી કાંઠાના ચાર ગામોને એલર્ટ કરાયા છે કરનાળી ચાંદોદ નંદરિયા ભીમપુરા ગામમાં એલર્ટ કરાયા છે નદી કાંઠે ન જવા લોકોને તાકીદ કરાઈ છે ડભોઈ તંત્ર તલાટી કામ મંત્રીને સ્થળ ન છોડવા આદેશ કર્યો છે બારડોલીનું કાકરાપાર ડેમ ઓવરફ્લો સહેલાણીઓ ઉમટી પડ્યા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી અનેક નદીઓ તૂર બની ગઈ છે ડેમો ઓવરફ્લો થઈ જતા ખેડૂતોના ચહેરા ચમકવા લાગ્યા છે ત્યારે બારડોલી પંથકની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન કાકરાપાર સિંચાઈ યોજનાનો ડેમ કેટલાય સમયથી ઓવરફ્લો થઈ રહ્યો છે કાકરાપાર ડેમની મહત્તમ સપાટી એકસો ફૂટની છે કાકરાપાર ડેમ એકસો ત્રેસઠ ફૂટની સપાટીએ છે એટલે કે ત્રણ ફૂટ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે જેથી ડેમનો અદભુત નજારો સામે આવ્યો છે અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે ડેમ છલકાતા રજાઓના પ્રા દિવસોમાં જ પ્રવાસીઓમાં ડેમ

પાડોશી રાજ્યોમાં વરસાદથી ગુજરાતના ડેમ અને નદીઓમાં આવક થઈ રહી છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જળાશયોમાં પણ સારી આવક થઈ છે હાલમાં સરદાર સરોવર ડેમના નવ દરવાજા ખોલાયા છે જેમાં ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર મીટર પહોંચી છે જ્યારે તાપીના ઉકાઈમાંથી પણ ચોવીસ કલાકથી ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે હાલ ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ નેવું ફૂટ છે જ્યારે હાલ ઉકાઈ ડેમના બાવીસ દરવાજા પૈકી છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલીને ને બેતાલીસ હજાર નવસો છન્નું ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે તો કાકરાપાર ડેમ પણ છલકાયો છે અને ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે તો અમદાવાદમાં સાબરમતી નદીના નીચાણવાળા ગામના લોકોને તાત્કાલિક ખસેડવા સૂચના અપાય છે ત્યારે હવે ડેમના આકાશી અદભુત દ્રશ્યો જુઓ પાડોશી રાજ્યમાં વરસાદથી નવસારીના વાસદાનો જૂઝ ડેમ ઓવરફ્લો થયો ભારે પાણીની આવકથી જૂઝ ડેમમાં પાણીની બમ્પર આવક થતાં ડેમ ઓવરફ્લો થયો ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા ખેડૂતોને આખું વર્ષ પાણી મળતું રહેશે ત્યારે ડેમના અદભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા છે દ્રશ્યો તમારું માન મોહી લે છે આ બાજુ તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત છે બાવીસમાંથી છ દરવાજા ચાર ફૂટ ખુલાતા હાલ ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ નેવું ફૂટ છે ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા છેલ્લા ચોવીસ કલાકથી ડેમમાંથી તાપી નદીનું પાણી છોડાઈ રહ્યું છે ડેમનું રૂલ લેવલ ત્રણસો ફૂટ જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો અને પિસ્તાલીસ ફૂટ છે અમદાવાદના ગામડાઓમાં પૂરની શક્યતા વાસણા બેરેજના ત્રણ દરવાજા ખુલાતા અપાયું પૂરનું એલર્ટ રાજ્યના ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે સાબરમતી નદીમાં આવક થઈ છે નદીમાં પાણીની આવક વધતા હાલમાં નદીની સપાટી એકસો બત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ સુધી પહોંચી છે જેના પગલે શહેરના સાબરમતી નદી પર આવેલા વાસણા બેરેજના ત્રણ ફૂટ દરવાજા ખોલવામાં આવ્યા છે અને બે હજાર નવસો સિત્તેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે પાણી છોડવાને પગલે અમદાવાદ જિલ્લાના બાવળા સહિતના નીચાણવાળા કરવામાં છે નદી કિનારે આવેલા અને ગામોમાં રહેલા લોકોને સ્થળાંતર કરવા માટેની સૂચના આપી છે છે પાણી જેવી સ્થિતિ ઊભી સાબરમતી નદી કિનારે આવેલા દસક્રોહ અને ધોળકા તાલુકાના ગામોમાં વધારે અસર થશે વટવા અને વિજલપુર સહિત આસપાસના ગામોમાં પણ સાવચેતી રાખવા સૂચના આપી છે નદીના નીચાણવાળા વિસ્તારો અને ગામોમાં સાવચેતીના પગલા લેવા માટેની સૂચના આપવામાં આવી છે ગીર સોમનાથ અને પાટણમાં મેઘરાજાની પધરામણી લાંબા દિવસોના વિરામ બાદ ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામ્યો છે વહેલી સવારથી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદે રમઝટ બોલાવી કોડીનાર સુત્રાપાડા સહિતના ગામડાઓમાં સવારથી ઘેરાયેલા વાદળો તૂટી પડ્યા હતા ધોધમાર વરસાદ વરસતા રોડ પર પાણી વહેતા થયા ભારે ઉકળાટ અને બફારાથી લોકોને રાહત મળી વરસાદી માહોલથી ખેડૂતોમાં કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળ્યો નિંદાવણ સહિતની કામગીરીને લઈને કંઈ ખુશી કંઈ ગમ જોવા મળી હતી તો પાટણના હરીશ તાલુકામાં વિરામ બાદ ધીમી ધારે વરસાદ પડ્યો શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં જામ્યો વરસાદી માહોલ જેનાથી ખુશીઓ જોવા મળી લોકોમાં હારીજ બોરતળાવ જુનામકા સરવાલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થયો છે ધીમી ધારે વરસાદ થતા વાવેતર કરેલા પાકોને ફાયદાકારક સાબિત થશે તેવું ખેડૂતોનું માનવું છે ચાર દિવસ બાદ મેઘ તાંડવ માટે થઈ જજો તૈયાર ગુજરાતમાં વરસાદનું જોર હળવું થયું છે અને ઝાપટાઓનું જોર વધ્યું છે મોટા ભાગના વિસ્તારોમાં ઝાપટાઓ જ પડી રહ્યા છે પરંતુ ચાર દિવસ બાદ એટલે પંદર ઓગસ્ટથી ગુજરાતમાં મેઘતાંડવ માટે તૈયાર રહેવું પડશે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદર ઓગસ્ટ બાદ આખે ગુજરાતમાં ફરી મેઘરાજાનો ધમાકેદાર રાઉન્ડ થશે કેટલાક વિસ્તારોમાં તો પૂર આવે એવો વરસાદ પડશે અંબાલાલના અનુમાન મુજબ હાલ રાજ્યમાં હળવાથી ભારે ઝાપટાં પડતા રહેશે પંદર ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ થશે સક્રિય જેની અસર દક્ષિણ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ પડી શકે નર્મદા ડેમ ઓવરફ્લો થશે તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લાનીનો દેખાશે સપ્ટેમ્બર ઓક્ટોબર માં પ્રમાણ વધશે તો શિયાળામાં પણ માવઠા પડશે બીજી તરફ સત્તર ઓગસ્ટ થી માખી નો જોર વધ ત્રીસ 30 ઓગસ્ટ થી જોર વધ માખી મચ્છર જન્ય રોગો માં વધારો થશે સુરતના માંગરોળમાં ખાતરની અછત લાગી લાંબી લાઈન ખાતરની જરૂરિયાત સમેજ ખાતર ની અછત સર્જાતા ખેડૂતો ની લાઈન માં ઊભા રહેવાનું વારો આવ્યો છે સુરતના માંગરોળમાં યુરિયા ખાતર ની માંગ નીકળતા જ કુતરી મચદ ઊભી થઈ ગઈ છે સુરતના માંગરોળમાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોની લાઈનો લાગી દૂર દૂરથી પોતાના પાકને બચાવવા માટે ખાતર ખરીદવા આવતા ખેડૂતોને કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવું પડી રહ્યું છે અહીં ખેડૂતો ત્રણ કલાક લાઇનમાં ઉભા રહ્યા છે છતાં તેમને ખાતર મળતું નથી ખેડૂતોએ સરકાર પાસે ખાતરનો વધુ જથ્થો ફાળવવાની માંગ કરી ખેડૂતોને ડાંગર સહિતના પાકમાં ખાતરની તાતી જરૂર છે બીજી તરફ વાલિયા તાલુકામાં પણ ખાતરની અછત સર્જાય છે ત્યારે સમગ્ર પંથકમાં ખાતરની અછત સર્જાતા ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે અમદાવાદમાં ફરીથી પથ્થર મારો વાહનોના કાચ ફોડ્યા અમદાવાદના સરખેજ બાજુ જવાનું હોય તો હમણાં ટાળજો સરખેજ વિસ્તારમાં કેટલાક લોકો ઈજા પહોંચી રોડ પર પાર્ક કરેલા વાહનો કાચ ફૂટ્યા કેટલાક લોકો લોહી ગયા રવિવારની રજાના કારણે લોકો ઘરે જતા ત્યારે જ અચાનક આકાશમાંથી પથ્થર વરસાદ થવા લાગતા નાસભાગ મચી ગઈ લોકો જીવ બચાવવા ભાગ્યા હતા ત્યારે કેટલાક ના માથામાં પથ્થર વાગ્યા તો કેટલાક ને હાથે કેટલાક ને પગે તો કેટલાક ની આંખ ફૂટી ઘટનાની પોલીસ ને જાણ થતા પોલીસે દોડી આવી મામલો શાંત પાડ્યો પોલીસે સ્થિતિ પર કાબુ મેળવ્યો છે નવ દરવાજા ખોલવામાં આવ્યા ગુજરાતની જીવાદોરી નર્મદા બંધ તેની મહત્તમ સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે પ્રથમવાર ડેમની સપાટી બે મીટર પર પહોંચી છે નર્મદા ડેમ અઠ્યાસી ટકા ભરાયો છે સાગર અને ઓમકારેશ્વર ડેમના તીર દરવાજા ખોલી હજુ ચાર લાખ ક્યુસેક પાણી છોડતા આ પાણી સવારમાં નર્મદા સરોવરમાં આવી ગયું છે એટલે કે બાકી રહેલી ચાર મીટરની સપાટી પણ ભરાઈ શકે છે હાલ નર્મદા ડેમના નવ દરવાજા ખુલી દોઢ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે ઉપરવાસમાંથી ત્રણ લાખ ક્યુસેક વધુ પાણીની આવક થઈ રહી છે નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર ત્રણ પોઈન્ટ છાસઠ મીટર દૂર છે નર્મદા ડેમમાં ત્રણ હજાર આઠસો ચોવીસ પોઈન્ટ સાહીઠ મિલિયન ક્યુબિક મીટર લાઈવ સ્ટોરેજ પાણી છે ડેમની મહત્તમ સપાટી એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે ત્યારે નર્મદા કાંઠાના ગામડાઓને સાવધાન કરાયા છે બીજી તરફ રિવરબેડ પાવર હાઉસના છ ટર્બાઈનો ધમધમી ઉઠ્યા છે પાવર હાઉસમાંથી તેતાલીસ હજાર સાતસો પંચાવન ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે કેનાલ હેડ પાવર હાઉસમાં ચૌદ હજાર સત્તાણું ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે એટલે નર્મદા નદીમાં ત્રેપન હજાર નવસો પંચાવન ક્યુસેક પાણી છોડવામાં આવે છે જ્યારે દરવાજા ખુલી દોઢ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે નદીમાં પાણી છોડવામાં આવતા ગરુડેશ્વર વિયર ડેમ ઓવરફ્લો થયો છે નર્મદા છલોછલ અને છલકાતી હોય એવા નયનરમ્ય દ્રશ્યો ઘેરા વાદળો વચ્ચે સુંદર મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે જેને જોઈ પ્રવાસીઓ આકર્ષાયા છે એક બાજુ નર્મદા બંધમાંથી ધમધમતા પાણીના પ્રવાહ વહેતા ધોધની જેમ દેખાતા પ્રવાસીઓ જોવા ઉમટી પડ્યા આવો આહલાદક દ્રશ્યો જોઈ પ્રવાસીઓ પણ મંત્રમુગ્ધ થઈ ગયા ભરૂચના એકસઠ ગામના લોકો સાવધાન રહેજો માં રેવાના પાણી તબાહી મચાવી શકે નર્મદા ડેમ હવે ગમે ત્યારે ઓવરફ્લો થશે ઉપરવાસમાં પાણીની આવકને લઈને ડેમના દરવાજા ખોલવામાં આવતા ડેમ નીચેના ગામડાઓમાં વધી ગયા છે ભરૂચના એકસઠ ગામના લોકોની ચિંતામાં વધારો થયો છે ભરૂચમાં નર્મદા ડેમની જળ સપાટી વધતા પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે જેને લઈને જિલ્લાના એકસઠ ગામને એલર્ટ અપાયું છે આજે ડેમના નવ દરવાજા ખોલાતા ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે લોકોની સુરક્ષા માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો અંકલેશ્વર મામલતદારે ગોલ્ડન બ્રિજ વિસ્તારમાં પહોંચી સ્થિતિનો ચિતાર મેળવ્યો મામલતદાર અને તેમની ટીમે નદી કિનારે વસતા લોકોને સાવચેતી રહેવાની સૂચનાઓ આપી છે નર્મદા નદીની જળ વરસાદ સપાટી દસ ફૂટ જેટલી પહોંચી ગઈ છે મામલતદારે માછીમારી કરવા જતા પશુ ચરાવવા જતા લોકોને સાવચેતી રાખવા જણાવ્યું ભરૂચ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારમાં પાંચ લાખ ક્યુસેક પાણીથી વધુ પાણી નર્મદા નદીમાં છોડવામાં આવે તો કદાચ પાણી ભરાય ભરૂચના નીચાણવાળા વિસ્તારોના રહીશોને પણ સલામતીને ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે નર્મદા ડેમમાંથી પાણી છોડાતા ડબોયના ચાર ગામ એલર્ટ પર ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે ઉપરવાસમાંથી પાણીની સતત આવક વધતા નર્મદા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે જેથી ડભોઈ નજીક નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ છે ડભોઈ નજીક નર્મદા નદીની આવક વધતા એલર્ટ અપાયું છે આસપાસના ગામડાઓને એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે નર્મદા નદી કાંઠાના ચાર ગામોને એલર્ટ કરાયા છે કર્નાળી ચાંદોદ નંદેરિયા ભીમપુરા ગામમાં એલર્ટ કરાયા છે નદી કાંઠે ન જવા લોકોને તાકીદ કરાય છે ડભોઈ વહીવટીતંત્ર તલાટીકા મંત્રીને સ્થળ ન છોડવા આદેશ કર્યો છે બારડોલીનો કાકરાપાર ડેમ ઓવરફ્લો સહેલાણીઓ ઉમટી પડ્યા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદથી અનેક નદીઓ તૂર બની ગઈ છે ડેમો ઓવરફ્લો થઈ જતા ખેડૂતોના ચહેરા ચમકવા લાગ્યા છે ત્યારે બારડોલી પંથકની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન કાકરાપાર સિંચાઈ યોજનાનો ડેમ કેટલાય સમયથી ઓવરફ્લો થઈ રહ્યો છે કાકરાપાર ડેમની મહત્તમ સપાટી એકસો ફૂટની છે કાકરાપાર ડેમ એકસો ત્રેસઠ ફૂટની સપાટીએ છે એટલે કે ત્રણ ફૂટ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે જેથી ડેમનો અદભુત નજારો સામે આવ્યો છે અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે ડેમ છલકાતા રજાઓના દિવસોમાં જ પ્રવાસીઓમાં ડેમ ઘણા મોટા વિસ્તારો સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે આ ઉપરાંત અહીંથી નજીક અણુ વિદ્યુત મથક ની પણ સ્થાપના કરવામાં આવી છે જે કાકરાપાર અણુશક્તિ મથક તરીકે ઓળખાય છે ઉપરવાસમાં ભારે વરસાદ થી દક્ષિણ ગુજરાતના ડેમો પણ ઓવરફ્લો પાડોશી રાજ્યોમાં વરસાદથી ગુજરાતના ડેમ અને નદીઓમાં આવક થઈ રહી છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જળાશયોમાં પણ સારી આવક થઈ છે હાલમાં સરદાર સરોવર ડેમના નવ દરવાજા ખોલાયા છે જેમાં ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ મીટર પહોંચી છે જ્યારે તાપીના ઉકાઈમાંથી પણ ચોવીસ કલાકથી ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ ફૂટ છે જ્યારે હાલ ઉકાઈ ડેમના બાવીસ દરવાજા પૈકી છ દરવાજા ચાર ફૂટ સુધી ખોલીને ને બેતાલીસ હજાર નવસો છન્નું ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે તો કાકરાપાર ડેમ પણ છલકાયો છે ને ધરતીપુત્રોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે તો અમદાવાદમાં સાવરમતી નદીના નીચાણવાળા ગામના લોકોને તાત્કાલિક ખસેડવા સૂચના અપાય છે ત્યારે હવે ડેમના આકાશી અદભુત દ્રશ્યો જુઓ પાડોશી રાજ્યમાં વરસાદથી નવસારીના વાસદાનો જૂઝ ડેમ ઓવરફ્લો થયો ભારે પાણીની આવકથી થી ડેમમાં પાણીની બમ્પર આવક થતા ડેમ ઓવરફ્લો થયો ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા ખેડૂતોને આખું વર્ષ પાણી મળતું રહેશે ત્યારે ડેમના અદભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા છે દ્રશ્યો તમારું માન મોહી લેશે આ બાજુ તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત છે બાવીસમાંથી છ દરવાજા ચાર ફૂટ ખોલાતા હાલ ઉકાઈ ડેમની જળ સપાટી ત્રણસો ચોત્રીસ પોઈન્ટ નેવું ફૂટ છે ઉકાઈ ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા છેલ્લા ચોવીસ કલાકથી ડેમમાંથી તાપી નદીનું પાણી છોડાઈ રહ્યું છે ડેમનું રૂલ લેવલ ત્રણસો ફૂટ જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો ફૂટ છે અમદાવાદના ગામડાઓમાં પૂરની શક્યતા વાસણા બેરેજના ત્રણ દરવાજા ખુલાતા અપાયું પૂરનું એલર્ટ રાજ્યના ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે સાબરમતી નદીમાં આવક થઈ છે નદીમાં પાણીની આવક વધતા હાલમાં નદીની સપાટી એકસો બત્રીસ પોઈન્ટ પચાસ ફૂટ સુધી પહોંચી છે જેના પગલે શહેરના સાબરમતી નદી પર આવેલા વાસણા બેરેજના ત્રણ ફૂટ દરવાજા ખોલવામાં આવ્યા છે અને બે હજાર નવસો સિત્તેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે પાણી છોડવાને પગલે અમદાવાદ જિલ્લાના દસક્રો ધોળકા બાવળા સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે નદી કિનારે આવેલા સ્થળો અને રહેલા લોકોને સ્થળાંતર કરવા માટેની સૂચના આપી છે છે પાણી પૂર જેવી ઊભી સાબરમતી નદી કિનારે આવેલા દસક્રોહ અને ધોળકા તાલુકાના ગામોમાં વધારે અસર થશે વટવા અને વિજલપુર સહિત આસપાસના ગામોમાં પણ સાવચેતી રાખવા સૂચના આપી છે નદીના નીચાણવાળા વિસ્તારો અને ગામોમાં સાવચેતીના પગલાં લેવા માટેની સૂચના આપવામાં આવી છે ગીર સોમનાથ અને પાટણમાં મેઘરાજાની પધરામણી લાંબા દિવસોના વિરામ બાદ ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામ્યો છે વહેલી સવારથી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદે રમઝટ બોલાવી કોડીનાર સુત્રાપાડા સહિતના ગામડાઓમાં સવારથી ઘેરાયેલા વાદળો તૂટી પડ્યા હતા ધોધમાર વરસાદ વરસતા રોડ પર પાણી વહેતા થયા ભારે ઉકળાટ અને બફારાથી લોકોને રાહત મળી વરસાદી માહોલથી ખેડૂતોમાં કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળ્યો નિંદાબન સહિતની કામગીરીને લઈને કંઈ ખુશી કંઈ ગમ જોવા મળી હતી તો પાટણના હરીશ તાલુકામાં વિરામ બાદ ધીમી ધારે વરસાદ પડ્યો શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં જામ્યો વરસાદી માહોલ જેનાથી ખુશીઓ જોવા મળી લોકોમાં મારીજ બોર તળાવ જુનામકા સરવાલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થયો છે ધીમી ધારે વરસાદ થતા વાવેતર કરેલા પાકોને ફાયદાકારક સાબિત થશે તેવું ખેડૂતોનું માનવું છે ચાર દિવસ બાદ મેઘ તાંડવ માટે થઈ જજો તૈયાર ગુજરાતમાં વરસાદનું જોર હળવું થયું છે અને ઝાપટાઓનું જોર વધ્યું છે મોટા ભાગના વિસ્તારોમાં ઝાપટાઓ જ પડી રહ્યા છે પરંતુ ચાર દિવસ બાદ એટલે પંદર ઓગસ્ટથી ગુજરાતમાં મેઘતાંડવ માટે તૈયાર રહેવું પડશે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદર ઓગસ્ટ બાદ આખે ગુજરાતમાં ફરી મેઘરાજાનો ધમાકેદાર રાઉન્ડ થશે કેટલાક વિસ્તારોમાં તો પૂર આવે એવો વરસાદ પડશે અંબાલાલના અનુમાન મુજબ હાલ રાજ્યમાં હળવાથી ભારે ઝાપટા પડતા રહેશે પંદર ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ થશે સક્રિય જેની અસર દક્ષિણ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ પડી શકે નર્મદા ડેમ ઓવરફ્લો થશે તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લાનીનો દેખાશે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ચક્રવાતનું પ્રમાણ વધશે તો શિયાળામાં પણ માવઠા પડશે બીજી તરફ સત્તર થી માખીનું જોર વધશે ત્રીસ થી મચ્છરનું જોર વધશે માખી મચ્છર જન્ય રોગોમાં વધારો થશે સુરતના માંગરોળમાં ખાતરની અછત લાગી લાંબી લાઈન ખાતરની જરૂરિયાત સમય જ ખાતરની અછત સર્જાતા ખેડૂતોને લાઈનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે સુરતના માંગરોળમાં યુરિયા ખાતરની માંગ નીકળતા જ કૃત્રિમ અછત ઊભી થઈ ગઈ છે સુરતના માંગરોળમાં યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતોની લાઈનો લાગી દૂર દૂરથી પોતાના પાકને બચાવવા માટે ખાતર ખરીદવા આવતા ખેડૂતોને કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવું પડી રહ્યું છે અહીં ખેડૂતો ત્રણ કલાક લાઈનમાં ઉભા રહ્યા છે છતાં તેમને ખાતર મળતું નથી ખેડૂતોએ સરકાર પાસે ખાતરનો વધુ જથ્થો ફાળવવાની માંગ કરી ખેડૂતોને ડાંગર સહિતના પાકમાં ખાતરની તાથી જરૂર છે બીજી તરફ વાલિયા તાલુકામાં પણ ખાતરની અછત સર્જાય છે ત્યારે સમગ્ર પંથકમાં ખાતરની અછત સર્જાતા ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે અમદાવાદમાં ફરીથી પથ્થર મારો વાહનોના કાચ ફોડ્યા અમદાવાદના સરખેજ બાજુ જવાનું હોય તો હમણાં ટાળજો સરખેજ વિસ્તારમાં જબરી બબાલ થઈ અમદાવાદના સરખેજમાં બે જૂથના લોકો સામસામે આવી ગયા હતા એક જ કોમના લોકો વચ્ચે ઝઘડો એટલો ઉગ્ર બની ગયો હતો કે લોકોમાં જાહેરમાં બાકડી પડ્યા આ જૂથ તોફાની સ્વરૂપ ધારણ કરી લીધું અને બેકરી નજીક પથ્થર મારો કર્યો પથ્થરોના ઘાથી કેટલાક લોકો નીજા પહોંચી રોડ પર પાર્ક કરેલા વાહનોના કાચ ફૂટ્યા કેટલાક લોકો લોહી ગયા રવિવારની રજાના કારણે લોકો ઘરે જતા ત્યારે જ અચાનક આકાશમાંથી પથ્થરનો વરસાદ થવા લાગતા નાસભાગ મચી ગઈ લોકો જીવ બચાવવા ભાગ્યા હતા ત્યારે કેટલાક માથામાં પથ્થર વાગ્યા તો કેટલાક હાથે કેટલાક ને પગે તો કેટલાક ની આંખ ફૂટી ઘટનાની પોલીસને જાણ થતા પોલીસે દોડી આવી મામલો શાંત પાડ્યો પોલીસે સ્થિતિ પર કાબૂ મેળવ્યો